વાગરા તાલુકાના દહેજ સ્થિત ભૂતનાથ મહાદેવ મંદિર નજીક ડુક્કર પકડવા માટે બિછાવેલી જાળમાં ફસાઈ જવાથી એક નીલગાયનું કરુણ મોત નીપજ્યું હતું. વાગરા વન વિભાગની તપાસમાં ખુલાસો થયો હતો કે દહેજના જ રહીશ અજય કનુ તલાવિયા અને રાકેશ સનાભાઈ રાઠોડ દ્વારા આ જાળ ડુક્કરના શિકાર માટે બિછાવવામાં આવી હતી, જેમાં ભૂલથી નીલગાય ફસાઈ જવા પામી હતી. આ ગંભીર ઘટના બદલ વાગરા વન વિભાગના આરએફઓ વીવી ચારણ અને તેમની ટીમે ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ બંને ઇસમો સામે ગુનો નોંધી તાત્કાલિક રૂપિયા 2 લાખનો દંડ વસૂલ કર્યો છે. નીલગાયના મૃત્યુનું ચોક્કસ કારણ જાણવા પીએમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. સ્ટાર્ટ.
નાયબ વન સંરક્ષક સાહેબ શ્રી ભાવનાબેન દેસાઈ સાહેબના માર્ગદર્શન અને એસીએફ સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ અમો દ્વારા કાલે 8 તારીખે જે ભૂતનાથ વિસ્તારની અંદર નીલગાય ઝાડમાં ફસાવાથી મૃત્યુ પામેલ હતી, જેવી અમારા ફોરેસ્ટને જાણ થતાં ત્યાં અમે સ્થળ તપાસ કરી અને વધુમાં તપાસ કરતાં ત્યાં જે ભૂંડ પકડવાની જે ટોળકી છે એમના દ્વારા આ જાળ બિછાવવામાં આવી હતી, જેમાં નીલગાય ફસાઈને મૃત્યુ પામેલ છે એવું જણાઈ આવ્યું. જેના પ્રાથમિક તારણથી તેઓને અમે સ્થળ તપાસ કરી અને બે ઈસમોને અમે ત્યાંથી આ અંગે મળી આવેલા હતા આ ગુનામાં, જેઓ વિરુદ્ધ અમે વન્ય પ્રાણી અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ કરી અને એમના વ્યક્તિ દીઠ 1-1 લાખ રૂપિયાનો દંડ એમ કરીને 2 લાખ રૂપિયા જેવો દંડ કરવામાં આવેલ છે. અને વધુમાં નીલગાયનું પીએમ કરી અને એફએસએલની અંદર મૂકી નીલગાયનું હકીકતમાં શું કારણે મૃત્યુ પામેલ છે તેની વધુ તપાસ અર્થે મોકલી આપવાની આ કાર્યવાહી હાથ ધરી છે.